માળિયા તાલુકાના Gotana ગામના Sarpanch સહિત ગ્રામજનોએ Mamlatdar ને આવેદનપત્ર આપ્યું.
આજરોજ સાહેબ, આપણે જે માળિયા તાલુકામાં અમારે Gotana ગામમાં જે સમસ્યા પાણીની છે એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને હાલ જે પાણી નર્મદાનું અમને રેગ્યુલર ના મળતા અમે ઘણી રજૂઆત જે ઉપલા અધિકારીને કરેલી, પણ આજ સુધી એનું કોઈ નિવારણ નથી થયું. એના અંતે અમારે આજે માળિયા Mamlatdar સાહેબને જે રજૂઆત કરીને જે આજે આવેદનપત્ર આપ્યું છે, એમાં જે મુદ્દા છે ને એ મુદ્દા આ મુજબ છે કે જે પાણી રેગ્યુલર નથી મળતું એનું, વીજ જે વીજળીના પોલ જે અત્યારે હાલ ખરાબ હાલતમાં છે, જે કે જ્યારથી ગ્રામ જ્યોતિ યોજના આવેલી ત્યારથી અત્યાર સુધીમાં હજી એક પણ વાર એ વાયરને બદલાવવામાં નથી આવેલ. અને જે અમારે વાડીના જે રસ્તા છે, બાળકો અત્યારે અમારા Gotana ગામની અંદર ટૂંકમાં વાડી વિસ્તારની અંદર રહેઠાણ વધારે છે અને એ રહેઠાણ વધારે એ છે, બાળકોને પ્રાથમિક શાળાએ જવા આવવા માટેના જે પ્રશ્ન છે એ ચોમાસા દરમિયાન બહુ ગંભીર રીતે છે. એટલે એ કન્ડિશનને ધ્યાનમાં લઈને કોઈ પણ ઉપલા અધિકારીને ઘણી વખત આ રજૂઆત કરેલી, પણ એનો આજ સુધી કોઈ પણ એનો રસ્તો નથી થયો કે નથી કોઈ સમસ્યા અમારી હલ થઈ. એટલે એ માટેનો આ મુદ્દો છે. અને મારી આ સાહેબ, Mamlatdar સાહેબ, આગળના અધિકારીઓને ઘણી વાર આ રજૂઆત કરેલી, પણ એના કોઈ આજ સુધીના પ્રશ્ન સોલ્યુશન નથી થયા. એના માટેનો આજે અમે સાથે મળી અને આ આવેદન સાહેબને આપેલું છે.
અમારા પ્રશ્નો છે એટલે આ સ્મશાનના છે, ગાડીના છે.
અને અમારા ગામમાં હાલમાં જ્યારે આજે કોરોનાની મહામારીના જે અમુક સમયે ત્યારે અમારે અમુક જે માણસોને જે તકલીફ થઈ એને જ્યારે આ અમારે કોઈ સ્મશાનની કોઈ એવી વ્યવસ્થા નથી કે જેને કોઈ એવું કાર્ય બને ત્યારે અમારે એને લઈ અને ટૂંકમાં બહારગામ એટલે ગળું લઈ જવા પડે છે. એટલે હાલમાં એક ખાસ મુદ્દો એ છે. અને નાના બાળકોને જ્યાં જે રમતગમત માટે સરકાર બધીને પ્રોત્સાહિત કરે છે કે બાળકોને રમતગમતની અંદર આગળ વધે, તો અમારે ગામની અંદર એ રમત માટે રમતગમત માટેનું એક ટૂંકમાં જે ગ્રાઉન્ડની વ્યવસ્થા છે જોઈએ એ છે નહીં. તો જે બાળકોને વિકાસ થવો જોઈએ તો વિકાસ એમાં કેવી રીતના કરે, કારણ કે અમારી પાસે ઓલરેડી જગ્યા જ નથી એ રીતના કે જે બાળકોને અમે વ્યવસ્થિત જઈએ આપણે તળાવનું ગ્રાઉન્ડ કરાવી આપીએ.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera, into our academic curriculum.
Nursery Kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.